નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 5 દીકરી તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીના તમામ પ્રકરણના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પ્રકરણ નંબર 5 દીકરી તેના પ્રશ્નોના જવાબની સમજ. તો પ્રકરણ 5માં સૌથી પહેલાં છે વિભાગ બી, જેમાં સૂચના આપેલી છે અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. જેમાં અ અને બ અહીં બે વિભાગ આપેલા છે. અમાં પહેલું છે અશોક ચાવડા, તો એની સામે આવશે બ, બે દિલ. ત્યાર પછી બીજું છે દીકરી સંગ્રહ, એની સામે આવશે ડ, પગલાં તળાવમાં. ત્યાર પછી આગળ સૂચના છે બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પહેલી ખાલી જગ્યાની અંદર જવાબ છે ગઝલ, ત્યાર પછી બીજામાં આવશે દેવીઓની ઝલકમાં, ત્યાર પછીની ખાલી જગ્યામાં જવાબ આવશે પિતાને સહારો આપે છે તેથી, અને ત્યાર પછીની છેલ્લી ખાલી જગ્યામાં જવાબ આવશે ગૌરી. ત્યાર પછી સૂચના છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં સવાલ નંબર 7 છે અશોક ચાવડાનું તખલ્લુસ જણાવો. તો અશોક ચાવડાનું તખલ્લુસ બેદિલ છે. ત્યાર પછી સવાલ નંબર 8, કવિને કોની ઝલકમાં દીકરીના દર્શન થાય છે? તો કવિને દેવીઓની ઝલકમાં દીકરીના દર્શન થાય છે. ત્યાર પછી સવાલ નંબર 9, કોતરે છે કોઈ વર્ષોથી એટલે શું? તો કોઈ વર્ષોથી ખડકમાં દીકરીનું શિલ્પ કોતરે છે. ત્યાર પછી સવાલ નંબર 10, કવિ સ્નેહનું ઝરણું કોને કહે છે? તો કવિ સ્નેહનું ઝરણું દીકરીને કહે છે. ત્યાર પછી સવાલ નંબર 11, સૂર શરણાઈ સગા સંબંધીઓની ભીડ દ્વારા કવિ શેની યાદ કરાવે છે? તો સૂર શરણાઈ સગા સંબંધીઓની ભીડ દ્વારા કવિ દીકરીના લગ્ન યાદ કરાવે છે. ત્યાર પછી આગળ સૂચના છે ડ, નીચે આપેલા પ્રશ્નોના 3-4 વાક્યમાં ઉત્તર લખો. જેમાં સવાલ નંબર 12 છે, દીકરીને માથે હાથ ફેરવવો અને દીકરી હાથ દે એમાં શું ફરક છે? તો દીકરીને માથે હાથ ફેરવવો એટલે પિતાએ દીકરીને વાત્સલ્ય પૂરું પાડવું. એ જ દીકરી મોટી થાય અને પિતાને હાથ આપે એટલે સમજપૂર્વક પિતાને એમના જીવનમાં પૂરક થાય, મદદ કરે. આમ દીકરી પ્રત્યેની પિતાની જવાબદારી અને બદલામાં દીકરીની પિતા પ્રત્યેની સમર્પણ ભાવના કાવ્યમાં વ્યક્ત થઈ છે. ત્યાર પછી સૂચના આપેલી છે ઈ, નીચે આપેલા પ્રશ્નોના 8-10 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. જેમાં સવાલ નંબર 13 છે, દીકરી કૃતિમાં માતા પિતાના મનોભાવોને કવિએ કઈ રીતે વ્યક્ત કર્યા છે? તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ પ્રશ્નનો જવાબ લખેલો છે જે તમારે જોઈ અને લખવાનો છે. ત્યાર પછી આગળ જોઈએ વિભાગ સી, જે છે વ્યાકરણ વિભાગ. તેમાં સૌથી પહેલાં સૂચના છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી જવાબ લખો. જેમાં પ્રશ્ન નંબર 14 છે, જેની સૂચના છે નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો.
તો અહીં કુમકુમ, ત્યાર પછી ગૌરી વ્રત, આ શબ્દોની સાચી જોડણી છે. ત્યાર પછી પ્રશ્ન 15 અ, સંધિ છોડો. તો શબ્દ છે પરિણામ, તો એની સંધિ અહીં છોડવી તો પરી વત્તા નામ થશે. ત્યાર પછી બ, સંધિ જોડો, પિત્ત વત્તા અંબર તો પિતાંબર થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 16, જેની સૂચના છે નીચેના શબ્દોના સમાસ કૌંસમાંથી શોધીને ઓળખાવો. પહેલો શબ્દ છે સુખડચંદન, તો દ્વંદ્વ સમાસ. ત્યાર પછી બીજો શબ્દ છે લાજ મર્યાદા, તો એ થશે દ્વંદ્વ સમાસ. ત્રીજો શબ્દ છે ગૌરીવ્રત, તો તે તત્પુરુષ સમાસ થશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 17, જેની સૂચના છે નીચે આપેલા શબ્દોના અર્થભેદ જણાવો. સૂર તો એનો અર્થ થશે અવાજ અને સૂર તો એનો અર્થ થશે દેવ. ત્યાર પછી પ્રશ્ન નંબર 18, જેની સૂચના છે નીચેના વાક્યમાંના અલંકાર ઓળખાવો. તો અહીં વાક્ય છે સૂર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં, તો આ વર્ણાનુપ્રાસ અલંકાર છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 19, જેની સૂચના છે નીચે આપેલા શબ્દોમાં કયો પ્રત્યય લાગેલો છે તે જણાવો. શબ્દ છે સમજણ, તો પરપ્રત્યય લાગેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 20, જેની સૂચના છે નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દો શોધીને લખો. પહેલો શબ્દ છે દીકરી, તો તનયા. બીજો શબ્દ છે ઝલક, તો શોભા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 21, જેની સૂચના છે નીચે આપેલા વિકલ્પોમાંથી સંજ્ઞાનો સાચો પ્રકાર શોધીને લખો. પહેલું છે દેવી, તો જાતિવાચક સંજ્ઞા થશે. બીજું છે દીકરી, તો જાતિવાચક સંજ્ઞા. ત્રીજું છે ભીડ, તો સમૂહવાચક સંજ્ઞા. ત્યાર પછી પ્રશ્ન નંબર 22, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ જણાવો. તો અહીં રૂઢિપ્રયોગ છે હાથ દેવો, તો એનો અર્થ છે સહારો અથવા તો સાથ આપવો. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 23, જેની સૂચના છે નીચેના શબ્દ સમૂહો માટે એક શબ્દ આપો. પહેલું જે છે જમીન કે પહાડમાંથી ઝરતો પાણીનો પ્રવાહ, તો એને કહેવાશે ઝરણું. ત્યાર પછી બીજું પાણીમાંનો કે જમીન પરનો પથ્થરનો ટેકરો, તો આ શબ્દ સમૂહ માટે એક શબ્દ છે ખડક. ત્રીજું છે પાપણનો પલકારો, તો એનો જવાબ થશે પલક. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 24, જેની સૂચના છે નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. શરમ, તો એનો વિરુદ્ધાર્થી શબ્દ છે બેશરમ. સમજ, તો અણસમજ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 25, જેની સૂચના છે નીચેના તળપદા શબ્દોના શિષ્ટરૂપ આપો. તો શબ્દ છે ફડક, તો એનું શિષ્ટરૂપ થશે ચિંતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 26, નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ શોધી તેનો પ્રકાર જણાવો. વાક્ય છે ઉછેરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી, તો રોજ જે છે તે અહીં ક્રિયા વિશેષણ થશે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર 27, જેની સૂચના છે કે નીચેના શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડો. તો અહીં ગૌરીવ્રત, ત્યાર પછી કુમકુમ, ત્યાર પછી સ્વર્ગ અને ઝલક, આ ચાર શબ્દોની ધ્વનિ શ્રેણી છૂટી પાડેલી છે, જે તમારે જોઈ અને લખવાની છે.
ત્યાર પછી આગળ વિભાગ ડી લેખન વિભાગ, જેમાં પ્રશ્ન નંબર 28 છે નિબંધ લેખન, દીકરી ઘરની દીવડી અથવા તો દીકરી વહાલનો દરિયો અથવા સૃષ્ટિનો છે એક જ પોકાર, દીકરી બચાવી કરો ઉદ્ધાર. તો એનો નિબંધ અહીં નીચે લખેલો છે, જે તમારે જોઈ અને લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ 10 વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીની અંદર પ્રકરણ નંબર 5 તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.